જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, સાંજે કંઈ રેસ્ટોરન્ટ જેવું ચટાકેદાર ખાવાનું મન થયું હોય અને જો મહેનત ન કરવી હોય તો આ બેસ્ટ રેસીપી છે ફ્રેન્ડ્સ. આઠ મિનિટમાં restaurant style paneer bhurji તૈયાર થશે અને તમને આમાં રોટલીની પણ જરૂર નહીં પડે, બ્રેડ સાથે ખાઓ, મજા આવી જશે. બનાવવાનું એકદમ ઇઝી છે અને ચટપટું restaurant style બનશે. સો બનાવવાનું શરૂ કરીએ. એક પેનમાં લઈએ તેલ અને ઘી, બેઉ આપણે મિક્સ કરીએ છીએ અને તમને ખાલી તેલ લેવું હોય તો એ પણ કરી શકો છો. હવે લઈશું જીરું. જીરું થોડું થઈ જાય એટલે આપણે એમાં એડ કરીએ છીએ લસણની પેસ્ટ. સાંજે એક જ વસ્તુ બનાવવી હોય અને એ પણ ચટાકેદાર restaurant style, તો આ બેસ્ટ ઓપ્શન છે ફ્રેન્ડ્સ. અને આમાં તમને રોટલી કે પરાઠા પણ બનાવવા નહીં પડે, ક્વિક અને ઇઝી રેસીપી છે. હવે લસણની સાથે આપણે લઈશું એક બે લીફ, એના બે કટકા આપણે કરવાના છે. અને હવે લસણને થોડું સોટે કરશું. લસણ સોટે થઈ જાય એટલે લઈએ હિંગ, કાંદા, એક મીડિયમ સાઇઝનો કાંદો લેવાનો છે અને એને બારીક કાપવાનો છે. લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે, અને લીલા મરચાંની પેસ્ટ નહીં લેતા ફ્રેન્ડ્સ, આ રીતે ઝીણા કાપજો. કેપ્સિકમ ને બધું એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણે ઓનિયન થોડા સોફ્ટ થાય ત્યાં સુધી પહેલાં આપણે એને કૂક કરશું. સો મીડિયમ ફ્લેમ પર રાખવાનું છે ને તમે જોઈ શકો છો કે ઓનિયન થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે એડ કરીએ આદુની પેસ્ટ અને ટામેટાં. ચાર મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે અને એને બારીક કાપી કાઢશું. અને ફ્રેન્ડ્સ, ટામેટાં એકદમ પાક્કા લેજો. મીઠું સ્વાદ પ્રમાણે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. હવે ટામેટાને આપણે એક કે બે મિનિટ કૂક કરવાના છે, હમણાં વધારે નથી કરવાના. અને જો તમને એમ લાગે કે ડ્રાય છે તો એક બે ટેબલ સ્પૂન પાણી નાખજો. મેં અહીંયા એક ટેબલ સ્પૂન પાણી નાખ્યું છે એટલે જરા જલ્દી સોફ્ટ થઈ જાય. સો વન કે ટુ મિનિટ્સ હમણાં આપણે કૂક કરશું. સો એક બે મિનિટ થઈ જાય એટલે હવે એડ કરશું કસૂરી મેથી. કસૂરી મેથી જ્યારે પણ લો ત્યારે એને આ રીતે થોડી રબ કરવાની બે હાથ વચ્ચે, એટલે એની ફ્લેવર સરસ આવે ને પછી નાખવાની.
લઈશું બારીક કાપેલી કોથમીર. કસૂરી મેથીને કોથમીર બેઉ આપણે સાથે જ કરશું, જેની ફ્લેવર બહુ જ સરસ આવે છે. ને હવે આપણે આને કૂક કરવાનું છે જ્યાં સુધી ટામેટા સોફ્ટ ન થઈ જાય. એટલે પહેલાં એક બે મિનિટ કૂક કરીને આપણે કસૂરી મેથી નાખવાની અને પછી જ્યાં સુધી ટામેટા સોફ્ટ ન થાય ત્યાં સુધી હવે આપણે આને કૂક કરશું. સો બહુ જ ઇઝી પ્રોસિજર છે ફ્રેન્ડ્સ. આમાં મિક્સર નથી ચલાવવાનું, કંઈ નથી કરવાનું. હવે આપણે મીઠું અંદર એડ કરી લીધું છે એટલે ટામેટાં પણ જલ્દી ચડી જશે. અને મેં કીધું એ પ્રમાણે તમે એક બે ટેબલ સ્પૂન પાણી નાખશો તો ટામેટાં જલ્દી ચડી જશે. હવે અહીંયા ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, એટલે હવે આપણે મસાલા લઈશું. ફ્રેન્ડ્સ, એકદમ ઓછા મસાલા છે આમાં. આમાં આપણે ફક્ત હળદર ને લાલ મરચું હમણાં નાખીએ છીએ. હળદર બહુ જ ઓછી નાખવાની છે, વન એથ ટીસ્પૂન. લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે. મેં આમાં કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે. હવે લઈશું શેઝવાન ચટણી બે ટેબલ સ્પૂન અને ટોમેટો કેચઅપ બે ટેબલ સ્પૂન. શેઝવાન ચટણી તમને કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી ઇઝીલી મળી રહેશે. હવે ચટણી અને સોસ નાખ્યા પછી આપણે આને એક મિનિટ કૂક કરશું. ફ્રેન્ડ્સ, તમે સ્ટેપ બાય સ્ટેપ આને ફોલો કરજો, ઝટપટથી પતી જાય છે આ, જરી પણ વાર નથી લાગતી અને એટલું ટેસ્ટી બનશે કે તમે રેસ્ટોરન્ટમાં ખાવાનું બંધ કરી દેશો. સો અહીંયા એક મિનિટ આપણે શેઝવાન ચટણી અને ટોમેટો નાખ્યા પછી કૂક કરી લીધું છે. હવે આપણે એડ કરશું ફ્રેશ ક્રીમ. જ્યારે ફ્રેશ ક્રીમ નાખો ત્યારે ગેસની ફ્લેમ ધીમી કરજો અને જો તમારી પાસે ઘરમાં ફ્રેશ ક્રીમ ન હોય તો તાજી મલાઈ તમે બરાબર ફેંટીને અંદર નાખી શકો છો. હવે ફ્રેશ ક્રીમ નાખ્યા પછી પણ આપણે એને બહુ કૂક નથી કરવાનું, ખાલી મિક્સ કરી કાઢવાનું. જેવું ફ્રેશ ક્રીમ મિક્સ કરી કાઢો એટલે એમાં આપણે એડ કરશું પનીર. પનીરને ગ્રેટ કરી કાઢ્યું છે. મેં અહીંયા એક કપ પનીર લીધું છે. તમે જોયું ફ્રેન્ડ્સ, આ એકદમ ક્વિક અને ઇઝી રેસીપી છે અને મસાલા પણ આપણે બહુ જ ઓછા નાખીએ છીએ. એકવાર તમે આ બનાવશો તમને ગેરંટી છે કે તમે રેસ્ટોરન્ટમાં પનીર ભુરજી નહીં ખાઓ. અને જ્યારે પણ રસોઈ કરવાનો કંટાળો આવતો હોય અને કંઈક ચટાકેદાર રેસ્ટોરન્ટ જેવું ખાવાનું મન થયું હોય ત્યારે આ બનાવવાનું મન થશે. હવે તમને આ એકદમ ડ્રાય લાગતું હોય તો તમે આમાં પાછું થોડું એક બે ટેબલ સ્પૂન પાણી નાખી શકો છો. મેં હમણાં એક ટેબલ સ્પૂન પાણી નાખ્યું છે.
હવે પનીરને પણ આપણે બહુ કૂક નથી કરવાનું, પનીરને ખાલી મિક્સ થઈ જાય એટલું જ કરવાનું છે. એકદમ ડ્રાય થઈ ગઈ હોય ગ્રેવી તો પાણી તમે અંદર એડ કરી શકો છો અને આને ઓવરકુક હવે નહીં કરતા. હવે પનીર મિક્સ થઈ ગયા પછી આપણે ચાખી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે અંદર કંઈ કેચઅપ, શેઝવાન સોસ કે કંઈ પણ એડ કરવું હોય તો કરી શકો છો. એકદમ યમ્મી, આમ જ તમે ખાશો ચીઝ વગર તો પણ ગમશે. હવે અંદર એડ કરીએ છીએ બે ક્યુબ્સ ચીઝના, એને પણ ગ્રેટ કરીને નાખશું એટલે આ એકદમ રીચ, ક્રીમી અને સુપર યમ્મી બનશે. બ્રેડ સાથે ખાવાની તો મજા આવી જશે, પાઉંભાજીને ભૂલી જશો એટલું મસ્ત શાક બને છે. આ શાક જેમ જેમ ઠંડુ પડે એમ ઘટ્ટ થતું જાય છે, એટલે તમે પાણી એ પ્રમાણે નાખજો. તમે અહીંયા પાણીની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, આ પ્રમાણેનું ઢીલું આપણે રાખવાનું છે. અને હવે આને ઓવરકુક નથી કરવાનું, ખાલી ચીઝ અને પનીર મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરવાની, ઓવરકુક નથી કરવાનું. સો આ બધું મિક્સ થઈ ગયું છે, ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, આ પ્રમાણે રાખજો, નહીં બહુ ઢીલું અને નહીં બહુ એકદમ ઘટ, એ પ્રમાણે રેડી ટુ સર્વ છે. આજે હું આ બ્રેડની સ્લાઇસ સાથે ખાઈ રહી છું અને મેં કીધું એ પ્રમાણે તમે બ્રેડ, પરાઠા, રોટલી કશાની પણ સાથે ખાઈ શકો છો. હવે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, સુપર યમ્મી, ગેરંટી છે તમે આ બનાવશો તો ઓછું પડશે, એમ થશે કે વધારે બનાવ્યું હોત તો મજા આવી જતે. અને જ્યારે પણ સર્વ કરો ત્યારે બાજુમાં કાંદાની સ્લાઇસ પણ લેજો, ખાવાની રિયલી મજા આવશે. એકદમ rich, creamy and super tasty, આ મસ્ટ ટ્રાય રેસીપી છે. અને ઉપર ગાર્નિશ કરો કોથમીરથી. આજે હું અહીંયા બ્રેડની સાથે ખાઈ રહી છું અને સાથે થોડી કાંદાની સ્લાઇસ અને ઉપર બટર, ખાવાની રિયલી મજા આવે છે. રેસ્ટોરન્ટમાં ખાવાનું ભૂલી જશો એની ગેરંટી છે. એકવાર તો જરૂર બનાવજો અને એકવાર બનાવશો તો વારે ઘડી બનાવવાનું મન થશે. સરળ રીતની ઝટપટથી બનતી restaurant style paneer bhurji તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.